ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખારા વિસ્તારમાં જમાઈએ કરી હતી સાસુ સસરાની હત્યા. પત્નીને અન્ય વ્યક્તિ સાથે સંબંધ હોય તેની સાથે ભાગી ગઈ હોય જેની દાઝ રાખીને જમાઈ અજયભાઈ ભીલ નામના યુવાને તેના સાસુ સસરાની હત્યા કરી નાખી. અજય ભીલને પત્ની સાથે અણબનાવના પગલે મહુવા શહેરના ખાર ઝાપા વિસ્તારમાં રહેતા તેના સાસુ સસરાના ઘરે પહોંચ્યો હતો, તેમજ તેમની સાથે આ બાબતે ઝઘડો કરી તેના જ ઘરમાં ઘાતકી હથિયાર વડે હત્યા કરી નાખી હતી. હત્યા બાદ આરોપી નાસી ગયો હતો, ત્યારે પતિ પત્નીની હત્યાના પગલે મહુવા ટાઉન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો, તેમજ દંપતીના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડ્યા બાદ તાકીદે હત્યારા જમાઈને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી હતી. અંગે ડીએસપી હર્ષદ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે મહુવા પોલીસે શોધખોળ હાથ ધરતા હત્યારા જમાઈ ઘર નજીકથી મળી આવતા તેની ધરપકડ કરી હત્યા અંગે પૂછપરછ હાથ ધરી હતી.
મહુવા ટાઉન ખાતે 4 જુલાઈ 2025ના રોજ અજય રાજુભાઈ ભીલ નામના વ્યક્તિએ પોતાના પત્ની અન્ય વ્યક્તિ સાથે રહેવા ચાલી ગયેલા હોય એ વાતનું મનદુખ રાખી પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે ઝઘડો થયેલ હતો. આ વાતચીત દરમિયાન ઉગ્ર થઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરાને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવેલા હતા. એક્સેસિવ બ્લીડિંગ થતાં બંનેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ હતું, જ્યારે આરોપી સ્થળ છોડીને ભાગી ગયેલ હતો. ત્યારબાદ મહુવા ટાઉનની પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને ઝડપી લેવામાં આવેલ છે અને કાયદેસરની ફરિયાદ રજીસ્ટર કરી આરોપીનું ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય તપાસ અત્યારે હાલ શરૂમાં છે. જે આરોપી છે અજય રાજુભાઈ ભીલ, તેમના પત્ની ચારેક મહિના પહેલા પોતાના પિયર રહેવા માટે આવેલા, ત્યારબાદ પિયરથી કોઈ અન્ય વ્યક્તિની સાથે ભાગી ગયેલાની હકીકત અત્યાર સુધીની તપાસમાં સામે આવેલી છે.